હાલો તો શિયાળો આવી ગયો છે, બે બાપ દીકરો નક્કી કરીએ તો કે અડદિયા બનાવે છે કે ખજૂર બિસ્કિટ?
અરે ગાંડી, અડદિયા જોઈને એમાં પૂછવાનું હોય? અરે ના હો મમ્મી, મારે ખજૂર બિસ્કિટ ખાવા છે. એ ભાઈ, ખજૂર બિસ્કિટ નહીં બને, અડદિયા જ બનશે. ખાવા જ ખા ને કે તેલ લેવા જા. એ ભાઈ, એ હવે બોલ ને ભાઈ, હું છે? હવા છે બહુ? ના હો મમ્મી, ખજૂર બિસ્કિટ પ્લીઝ. બિસ્કિટોની આઈટમો ખાઈ ખાઈને જો ને ખવડિયા કૂતરા જેવું જડબું કરી નાખ્યું છે. તમે અડદિયા ખાઈ ખાઈને ખૂટિયા જેવા થઈ ગયા હો.
有人，
એ ટીકા ભેગીનો ભઠ્ઠો પાડી દે હો. તો જાઓ ને તમે WWE માં.
有人。
આને જરા સમજાવીને નકું આને મારી પાડી દે હો હવે.
હું એ તમારા બેની લપુ હમણાં નથી બેઠી, જલ્દી કયો હું બનાવવાનું છે ને ઈ.
હા તો ઘરમાં ઘરનો ઘર ધણી કે એમ જ થાય ને. આવ અડદિયા બનાવવા માંડો, જાઓ.
હા તો કિલો એક ઘી ને કિલો એક કાજુ બદામ લેતા હો, જાઓ.
Music.